તો અત્યારે ધાબા પર ને અત્યારનો નજારો કંઈક મસ્ત લાગે. તળાવ ભરાઈ ગયું, રોડ આમ. અત્યારે 4:30 થઈ ગયા છે ને અત્યારે તડકો નીકળ્યો છે. અત્યારે 5 વાગી ગયા છે ને થોડું થોડું મોસમ બદલવા. આજ આખો દી એટલે વરસાદ જ નહીં આવ્યો. એટલે YouTube ફેમિલી, તો ફરી વાર એક નવા vlog અંદર તમારું સ્વાગત છે. તો જય માતાજી, જય મા મંગલ, જય ભોળાનાથ ને જય મહાકાળી માં. તો વરસાદ તો 4-5 દિવસનો એક ધારો આવે, રોજ નથી ને વરાપે હજી ને નીકળી વરસાદ આવ્યો ઈ. સમજો અત્યારે જે વરસાદ રોજ છે, બાકી વરાપ ને નીકળી. 3-4 દિવસનો એક ધારો વરસાદ આવે છે. ને તમારા ગામમાં એક ધારો આવતો હોય તો કોમેન્ટ કરી દેજો. અમારે ત્યાં 3-4 દિવસનો એક ધારો વરસાદ પડે છે, કાંઈ રહેતોય નથી. 10 મિનિટ હોય તો પાછો અડધી કલાક તો પાછો આવી જાય. એટલે વરાપને એવું કાંઈ નીકળ્યું જ નથી. તડકો તો 3-4 દિવસનો તો હોવું તો તડકો જ નહીં નીકળ્યો. તો તડકો નહીં નીકળ્યો 3-4 દિવસનો. વરસાદ એક ધારો વહરે. અહીં અમારે તો 3-4 દિવસનો એક ધારો વરસાદ વહરે છે. તમારા ગામમાં 3-4 દિવસનો વરસાદ વરસતો હોય તો જરીક કોમેન્ટ કરી દેજો તો કોના કોના ગામમાં એક ધારો વરસાદ આવે છે. અમારા ગામમાં તો એક ધારો આવે છે 2-3 દિવસનો તો. એટલે તમારા ગામમાં આવતો હોય તો જરીક કોમેન્ટ કરી દેજો. તો અત્યારે ધાબા પર ને અત્યારનો નજારો કંઈક અલગ જ છે. તો આખે આખું તળાવ ભરાઈ ગયું આપણે પાણીનું. અત્યારનો નજારો એટલે એક નંબર નજારો, સમજો એટલો મસ્ત નજારો છે. ચોમાસાનો નજારો કંઈક અલગ જ છે. જ્યાં જવો ના લીલું લીલું બતાય. ઓલા પણ એમ જો પાણી ખેતરમાં ભરાણા. આખી રાત વરસાદ આવ્યો, આમાં તો પાણી ભરાઈ ગયું ખેતરમાં. આજ આખી રાત વરસાદ આવ્યો, એમાં ખેતરમાં પાણી ભરાઈ ગયું. એ ખેતરમાં તો ઘણું પાણી ભરાણું, તો બહુ ત્યાં નીકળે નહીં ને એટલે ભરાણું. તો આપણે ખાણે આખી ભરાઈ ગઈ છે. લોકેશન એક નંબર છે અત્યારનું, મસ્ત લોકેશન છે. તો આમાંથી વરસાદ 2-3 દિવસનો તો આવું તો રોજ નથી, એટલે ખાઈને તળાવ ખેતર બધેમાં પાણી ભરાઈ ગયેલું છે. તો વરસાદ 2-3 દિવસનો રોજ નહીં ને વરાપે નહીં નીકળે. એટલે અત્યારે 12 વાગી ગયા છે ને હું તો ધાબાની હેઠો. આઈલો નજારો જોયા બહુ મસ્ત નજારો આઈલો, તો એટલો મસ્ત નજારો છે. તો ઓલા પણ ખડ ઉગ્યું લીલું લીલું, અહીં ખડ એમ તો એટલું મસ્ત ખડ લાગે, કેટલો મસ્ત ખડ છે.
ઓલા પણ તો તળાવ ભરાણું. અહીંયા અમારે 4-5 તળાવ ભરાઈ ગયેલા છે. પાણીના એક તળાવ તો અહીંયા મેળાની આ બાજુ એક તળાવ આ મેળો વટીને છે. બધા તળાવ અહીંયા તો ભરાઈ ગયા પાણીના. આ વરસાદ એટલો બધો આવ્યો એટલે તળાવ તો ભરાઈ જ જાય. આ 2 વાગ્યાનો ચાલુ હતો, સવારે 10 વાગ્યા લગન તો વરસાદ ચાલુ હતો, એટલે તળાવ બધે ભરાઈ ગયા. વરસાદ 2-3 દિવસનો બહુ આવે છે. અત્યારે થોડા થોડા છાંટા આવે છે. એ તડકો ના નીકળ્યો, એ 2-3 દિવસનો તડકો થવું તો નહીં નીકળ્યો. જો વાદળા છે બધી, તડકો જ નહીં થવું તો. અને પવન ફૂલ આવે એટલે તમને મારો અવાજ થોડો ઓછો સંભળાતો હોય છે. એટલે અત્યારે 2 વાગી ગયા છે ને હું જાઉં છું દુકાને. તો ઓલા પણ જો મોલ તો જાય વયો ગયો છે અંદરની સાઈડ મોલ્લો, કેડા સડી ગયો છે મોલ્લો. ઉડે નહીં તો બતાવું હું, દેખાય કે નહીં દેખાતો? અને અહીંયા તો પાણીનું તળાવ ભરાણું છે, આખે આખું તળાવ ભરાઈ ગયું પાણીનું. બણતણે તણાઈ ગયું, બણતણ ઠેઠ અહીંયા હતા, ત્યાંથી પોગી ગયો ઠેઠ ઓલા પણ ભરાઈ ગયું છે આખું તળાવ. અને અત્યારે જ આવશો હું દુકાને. અત્યારે 4:30 થઈ ગયા છે ને અત્યારે તડકો નીકળ્યો છે. કાયમિક તો વરસાદ હોય પણ અત્યારે તડકો થોડોક નીકળ્યો. જો અત્યારે થોડો થોડો તડકો નીકળ્યો છે, દી બતાણો છે. નકર તો 2-3 દિવસનો તડકો જ નહોતો નીકળતો, પણ આજ તડકો નીકળ્યો છે. અને પવન એ ફૂલ એટલે તમને મારો અવાજ થોડો ઓછો સંભળાતો હશે. અત્યારે થોડો તડકો નીકળ્યો છે, નકર તો 2-3 દિવસનો એક ધારો વરસાદ આવતો હો, એટલે તડકો નહોતો નીકળ્યો ને એકલો વરસાદ જ આવતો હો. એ કઈ નક્કી નહીં, તડકો અત્યારે નીકળ્યો છે. એ 5 વાગે પાછું વાતાવરણ ફરી જાય, પાછો વરસાદ આવવા મળે, એનું કઈ નક્કી નહીં. અત્યારે 5 વાગી જશે ને થોડું થોડું મોસમ બદલવા માંડ્યું છે. જો પાછા વાદળા થવા માંડ્યા. અત્યારે ઘડીક તડકો નીકળે ને ઘડીક વાદળા થવા મળે. હવે આ વરસાદ કેવા આવે કઈ નક્કી ન હોય. જો એ તો તડકો અડધી કલાક રોય છે તો પાછા વાદળા ચાલુ થઈ ગયા છે. હવે વરસાદ પાછો કેવા દાબડવા મળે ને આવવા મળે નક્કી જ ન હોય. તો આ બાજુ વાદળા જો ઘડીક વરસાદ આવે તો ઘડીક પાછો તડકો નીકળી જાય. તડકો તો પાછો 2-3 દિવસનો આજ જ ઘડીક નીકળ્યો, બાકી તડકો નહોતો નીકળ્યો. એકલા વાદળા હતા ને વરસાદ ને એવું છે તારું ચાલુ હતું 2-3 દિવસનું. તો ઓલા પણ તો કેવડું મોટું વાદળું છે. એટલે વરસાદનું કંઈ નક્કી ન હોય, ગમે ત્યારે વરસાદ ચાલુ થઈ જાય અને થોડોક પવન વધારે આવે એટલે તમને મારો અવાજ થોડોક ઓછો સંભળાતો હોય છે. અત્યારે 6:30 થઈ ગયા ને ધાબે પર ફૂલે ફૂલ ને પવન એ વધારે આવે એટલે તમને મારો અવાજ થોડોક ઓછો સંભળાતો છે. તો વાદળા હે ફૂલમ ફૂલ થઈ ગયેલા. પાછો સાંજે વરસાદ આવે એવું થઈ ગયેલું છે. ઓલો ગયો કંઈક પીળા ટી શર્ટ વાળો. વરસાદ આવ્યો એવું છે સાંજે, કારણ કે સાંજે તો કાયમિક વરસાદ આવે છે. રાતના 2 વાગ્યાથી ચાલુ થાય, સવાર લગન થાય, કઈ નક્કી ન હોય કેટલા વાગે વરસાદ આવી જાય. આમેથી 2-3 દિવસની બરાબર તો કાઢી નથી. ઘડીક તડકો કાઢ્યો હો તો હવે પાછો તડકો વીયો ગયો. એ અડધી પોણી કલાક જેવો તડકો નીકળ્યો હો, પાછો તડકો વીયો ગયો ને અત્યારે પાછા થઈ ગયા છે વાદળા. જો વાદળા થઈ ગયા છે પાછા. આ જો કેટલા વાદળા થઈ ગયા. આ કાળું ભમર જેવું થઈ ગયું. અત્યારે 7 વાગી ગયા છે ને હું ધાબા પર આવ્યો છું ઘરે. આમ જો અત્યારે આમ જો વાદળા હેલા જાય છે, પવનની હિસાબે વાદળા હેલા જાય. કાયમિક વરસાદ આવતો પણ આજ વરસાદ નહોતો આવ્યો. આજ આખો દી એટલે વરસાદ જ નહીં આવ્યો. એક ઘડીક આવ્યો 10 મિનિટ, પણ એને વરસાદ આવ્યો ન કહેવાય. બબે ત્રણ ત્રણ સાટા કરતા હા એટલો વરસાદ આવ્યો. આજ આખો દી વરસાદ નહીં આવ્યો, નકર તો 2-3 દિવસનો વરસાદ ચાલુ હતો. ને આજનો vlog એટલે લગન હતી ને બધું એડિટિંગ ને એવું બાકી છે. તો મારી ચેનલમાં તમે નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીએ કાલે એક નવા વ્લોગની અંદર. ત્યાં લગન બધાને બાય બાય.